બાલવાટિકાની પ્રવૃત્તિ. આજે એકથી દસ સુધી અંકો શીખશું. સૌ પ્રથમ એકથી પાંચની અંદર શીખીએ. ચલો અનિતાબેન, ચલો ગણાવો, પાંચ ગણીને બતાવો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
એક, બે, ત્રણ, ચાર. વેરી ગુડ, સરસ. ચલો ભાઈ કૃપાલભાઈ ગણો હડો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
હમ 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 ચાર અને પાંચ. ચલો ભાઈ કુણાલ, પાંચ સુધી ગણી. હા, બે, ત્રણ, ચાર અને પાંચ.
બે, ત્રણ, ચાર.
સરસ. આશાબેન, બે, ત્રણ, ચાર અને પાંચ.
એક,
ચલો ભાઈ, એક, બે, ત્રણ, ચાર અને પાંચ. સરસ. ચલો ભૂમિબેન બોલો હેડો, મોટા અવાજે.
એક, એક, બે, ત્રણ, ચાર અને પાંચ.
હમ હમ પાંચ. કેમ ભાઈ બીજું છ કેમ થયા? ફેરથી ગણો.
એક, બે, ત્રણ, ચાર ને પાંચ.
હમ બે, હા. અરે ભાઈ, તમે વચ્ચે એક નાનું મૂકી દીધું છે, એને લઈ લો. એ ફેરથી ગણો. એક, હમ
બે, ત્રણ, ચાર.
ફેરથી ગણો. એક, બે, ત્રણ, ચાર અને પાંચ. સરસ. ચલો પ્રિયંકા,
એક, બે, ત્રણ, ચાર.
ફેરથી ગણો. ચાર નથી, ફેરથી ગણો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
એક, ત્રણ અને પાંચ. સરસ. દિવ્યાબેન, હા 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 અને ચાર સુધી ગણ્યા, પછી ચાર પર શું આવે?
એક, બે, ત્રણ, ચાર. પાંચ.
સરસ. ચલો ભાઈ ગણો હડો પાંચ સુધી.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
સરસ. ચલો ભાઈ,
બે, ત્રણ, ચાર, પાંચ.
અરે વાહ, ગાય ગા જોરદાર ઝડપ કરી હો ભાઈ. ચલો ભાઈ કુલદીપ, પાંચ સુધી ગણો.
એક, બે, ત્રણ, ચાર ને પાંચ.
હમ ચાર ને ચાર ને પાંચ કેમ ભેગા રાખ્યા છે ભાઈ? અલગ કરો. સરસ. ચલો બેન ગણો હેડો.
એક, બે, ત્રણ, ચાર ને પાંચ.
સરસ. અજીત, તમારા પાંચ લાઈનસર ગોઠવો ભાઈ,
ત્રણ, ચાર,
એવી રીતે નહીં, પકડી પકડીને લાઈનમાં ગોઠવો. હા, ઓ લઈ લો, એ લાઈનસર કરો. એક, એવી રીતે નહીં, જો આવી રીતે હું તને શીખવું હો, એ જોજે હો. આ એક, આ બે, આ ત્રણ, આ ચાર અને આ પાંચ થઈ ગયા. સરસ. હવે એવી રીતે ગણો હડો, ફેરથી ગણો પાંચે પાંચ.
બે, ત્રણ,
મોટા અવાજે બોલો.
એક, બે, ત્રણ, ચાર.
બે. હાથ અડાડો એને.
એક, બે, ત્રણ, ચાર.
અને પાંચ. સરસ, વેરી ગુડ. ચલો ભાઈ, તમે બધા સરસ મજાની એકથી બાલવાટિકાની અંદર આપણે એકથી પાંચ સુધી સંખ્યા શીખ્યા. એકથી પાંચ. આપણા હાથની આંગળીઓ કેટલી છે? બધા બતાવશે મને. હાથની આંગળીઓ કેટલી છે? મોટા અવાજે બોલો. તમે બધા ગણજો એકવાર હાથની આંગળીઓ. સરસ. આપણા હાથની એક હાથની પાંચ આંગળી છે. કેટલી છે એક હાથની? એક હાથની પાંચ આંગળી હોય અને તો બીજા હાથની કેટલી આંગળી થશે? બીજા હાથની કેટલી છે? તમે ગણી છે બીજા હાથની આંગળી? દસ. સાચી, પણ તમે બીજા હાથની ગણજો, વધારે નથી ને કોઈની આંગળી? ગણજો,
એક, બે, ચાર, પાંચ,
કેટલી છે ભાઈ બીજા હાથની આંગળી?
દસ, દસ.
સરસ.